નમસ્કાર, Shreeji Rasoiમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો આજે આપણે મકાઈમાંથી ફટાફટ બની જાય અને ખૂબ જ ઓછા તેલમાં બને એવા બે અલગ અલગ નાસ્તા રેડી કરીશું. તો ચલો બનાવવાનું શરૂ કરીએ.
ઓછા તેલમાં બારીથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવા મકાઈના વડા બનાવીશું. તો ખાસ કાંઈ તૈયારી ન કરી હોય અને ફટાફટ કાંઈ ટેસ્ટી અને ઓછા તેલમાં ખાવાનું મન થાય તો એકવાર આ રેસીપી જે છે એ ટ્રાય કરવા જેવી છે. તો ચાલો મકાઈના વડા બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ મિક્સરના એક વાસણમાં એક મોટા બાઉલ જેટલા મકાઈના કાચા દાણા લેવાના છે. પા બોઇલ કરેલા નથી, કાચા દાણા લીધેલા છે મકાઈના. તો એક પણ ચમચી પાણી ઉમેરવાનું નથી. આ જ રીતે આપણે ગ્રાઇન્ડ કરી લેવાના છે. મકાઈના દાણા જો ધોયા હોય તો એમાં પાણીનો ભાગ ન રહે એ વાતની ખાસ ધ્યાન રાખવી. તો આ પેસ્ટને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. તો હવે આમાં આપણે રફલી ચોપ ડુંગળી ઉમેરીશું. એક ચતુર્થાંશ કપ જેટલી છે. ચોપરની મદદથી ચોપ ન કરવું, રફ ચોપ જ કરવું. ઝીણા સમારેલા લીલા મરચાં અને આદુ લસણની પેસ્ટ ઉમેરીશું. જો તમે ડુંગળી લસણ ન ખાતા હો તો ડુંગળીની જગ્યાએ તમે કેપ્સિકમ પણ ઉમેરી શકો અથવા તો રફલી ચોપ કોબી પણ ઉમેરી શકો. બારીક સુધારેલા લીલા ધાણા, એક ટીસ્પૂન જેટલું આમચૂર પાવડર, એક ટીસ્પૂન ચીલી ફ્લેક્સ, એની જગ્યાએ મરીનો ભૂકો પણ લઈ શકાય. એક ચોથાઈ ટીસ્પૂન જેટલી ખાંડ, જો ગળપણ ન ગમતું હોય તો ખાંડને સ્કીપ કરી દેવી. એક ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, એક ચપટી જેટલી હિંગ અને એક ચપટી જેટલી હળદર ઉમેરવાની છે. તો ખાટા, મીઠા અને તીખા આ વડા સ્વાદમાં બહુ જ ટેસ્ટી લાગે છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. એક ચતુર્થાંશ કપ જેટલું ચણાનો લોટ ઉમેરવાનું છે. આનાથી વધારે ચણાનો લોટ નહીં ઉમેરવાનો. બાકી આપણે બાઇન્ડિંગ માટે ચોખાના લોટનો ઉપયોગ કરશું, જેથી આપણા વડા જે છે એ એકદમ ક્રિસ્પી બને. તો ચોખાના લોટનો ખાસ કોઈ માપ નથી, બાઇન્ડિંગ પ્રમાણે ચોખાનો લોટ જે છે એ ઉમેરતા જવાનું છે. બે બે ચમચી કરીને ચોખાનો લોટ ઉમેરવો, જરૂરત પ્રમાણે આગળ ઉમેરતા જઈશું ચોખાનો લોટ. તો એક વસ્તુ ખાસ ધ્યાન રાખવાની કે મકાઈના જે દાણા હોય એમાં પાણીનું પ્રમાણ ન હોવું જોઈએ, નહીં તો લોટનો જે છે એ સારો એવો પ્રમાણ ઉમેરવો પડશે અને મકાઈના વડા જે છે એ બહુ ટેસ્ટી નહીં બને. જો તમને આજની રેસીપી ગમે તો વિડીયોને લાઇક જરૂર કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બાજુમાં આપેલી ઘંટીને જરૂરથી દબાવજો, જેથી કરીને રેસીપીના નોટિફિકેશન્સ તમને મળતા રહે. તો બહુ સખત નહીં અને ભજીયા જેવું બહુ નરમ પણ નહીં, એવું આપણને મિશ્રણ રેડી કરવાનું છે. હાથ પર થોડુંક તેલ લગાવી લેશું અને મનગમતા આકારમાં અને સાઇઝમાં વડા બનાવી લેશું. મીડિયમ સાઇઝના અહીંયા હું પેટીસ વડા રેડી કરી રહી છું, પણ બધા એક જ શેપમાં બનાવવા. તો આ રીતે આપણે બધા જ વડા બનાવી લઈશું. આજે આપણે એને તળવાના નથી, સેલો ફ્રાય કરવાના છીએ. પણ જો તમને ગમે તો તમે તેલમાં ડાયરેક્ટ તળી પણ શકો છો. આ જ રીતે વડા બનાવવાના, બિલકુલ પણ નહીં છૂટે વડા તેલમાં તળતા સમયે.
તો મકાઈની જે પેટીસ છે, જે વડા છે એ સારી રીતે બની ગયા છે. હવે આપણે એને શેકી લઈશું. તો આવા મોટા પોળા વાસણમાં આપણે એને સેલો ફ્રાય કરશું. તો વડાની સાઈડ બરાબર તેલમાં ડૂબી જાય એટલું તેલ લેવાનું. જો બહુ જ ઓછું તેલ લેશું તો વડા ઉપરથી અને નીચેથી સારી રીતે ફ્રાય થશે, પણ એની સાઈડમાં બરાબર કૂક નહીં થાય, જેથી ખાવામાં અને દેખાવામાં મજા નહીં આવે. તો જ્યારે વડા ઉમેરી ત્યારે ગેસની આંચ ફૂલ રાખવી અને વડા રાખી દઈએ એટલે પછી ગેસની આંચ મધ્યમ કરી લેવી. વધારે ધીમા તાપે શેકવાની કે તળવાની જરૂરત નથી. ગેસની આંચ હવે આપણે મધ્યમ કરી લઈશું. તો જેવી લાગે કે આની સાઈડ જે છે એ થોડીક બ્રાઉન થવાની ચાલુ થઈ ગઈ છે, એના પછી જ એને પલટાવશું. વધારે અલટ પલટ ન કરવું, જરૂરત લાગે ત્યારે જ આપણે પલટશું એને. તો ચાય સાથે કે પછી લીલી તીખી ચટણી સાથે બાળકોને આને સોસ સાથે સર્વ કરીએ તો બહુ જ ટેસ્ટી લાગે છે. તો બીજી તરફ પણ આપણે એને સારી રીતે પકાવી લઈશું. તો હલકા સુનેરો કલર આવે ત્યાં સુધી આપણે એને શેકવાનું છે. મધ્યમ ગેસની આંચ પર શેકવાનું છે. જો વડાને તમે તેલમાં નહીં તરો અને આ રીતે શેકશો તો પણ સારો એવો રિઝલ્ટ મળશે અને ઓછા તેલમાં બહારેથી એકદમ ક્રિસ્પી વડા તૈયાર થશે, અંદરથી એકદમ સોફ્ટ, સ્વાદમાં પણ બહુ જ ટેસ્ટી એવા લાગે છે. તો બંને તરફ આપણે સારી રીતે શેકી લીધા છે વડાને. સોનેરી સારો એવો કલર પણ આવી ગયો છે. હવે એને એક પ્લેટમાં લઈ લઈશું. ડાયરેક્ટ ટિશ્યુ પેપર ઉપર કે થાળીમાં ન રાખવું, કોક છેદવાળા વાસણમાં, જાળીવાળા વાસણમાં એને ટ્રાન્સફર કરવું, જેથી કરીને વડા જે છે એ ઠંડા થયા પછી પણ ક્રિસ્પી બની રહેશે. જો સીધા પ્લેટમાં લેશું તો વડા જે છે એ નીચેથી સોગી થઈ જશે. તો આશા રાખું છું તમને આજની આ રેસીપી ગમી હશે. વિડીયોને લાઇક જરૂરથી કરજો. હવે દાળ ચોખા પલાળ્યા વગર ઇન્સ્ટન્ટ મકાઈનો હાંડવો બનાવીશું. સ્વાદમાં જે છે એ બહુ જ ટેસ્ટી લાગે છે. તમે પણ એકવાર જરૂરથી બનાવી જોજો. લીલી ચટણી સાથે કે પછી તીખી લસણની ચટણી સાથે બહુ જ ટેસ્ટી લાગે છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ એક વાસણમાં આપણે એક કપ જેટલી સોજી લેશું. એક કપ સોજીની સામે અડધા કપ જેટલો ચોખાનો લોટ લેવાનો છે અને પોણો કપ એટલે કે એક ત્રિહાઉન્સ કપ જેટલો બેસન લેવાનું છે. એક કપ જેટલું ખાટું દહીં ઉમેરી દઈશું. ખાટા દહીં સાથે હાંડવો જે છે એ બહુ જ ટેસ્ટી બને છે. આપણે આથો નથી આપવાના એટલે ખાટા દહીંનો ઉપયોગ કરવો. જરૂરત પ્રમાણે પાણી ઉમેરતા જશું, બધું પાણી એક સાથે નથી ઉમેરી દેવાનું અને આપણે ગાંઠી વગરનું એકદમ મુલાયમ પણ ઘાટું ખીરું રેડી કરવાનું છે. જો તમને આજની રેસીપી ગમે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય, આવી જ રેસીપી તમે આગળ પણ જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બાજુમાં આપેલી ઘંટીનું બટન દબાવવાનું ના ભૂલજો, જેથી કરીને નવી નવી રેસીપીના નોટિફિકેશન્સ જે છે એ તમને સમયસર મળતા રહે. તો ખીરું જે છે એ રેડી થઈ ગયું છે. કવર કરીને ફક્ત ત્રીસ મિનિટ માટે રેસ્ટ આપીશું.
તો મિક્સરના એક વાસણમાં એક કપ જેટલા અમેરિકન મકાઈના દાણા લીધેલા છે. કાચા દાણા છે, ઉકાળેલા કે બાફેલા નથી. તીખું કેટલું ખાવ છો એ પ્રમાણે લીલા મરચાં અને નાનો આદુનો કટકો ઉમેરીશું. તો પાણી ઉમેર્યા વગર બધાને સારી રીતે મિક્સરમાં જે છે એ પીસી લેવાનું છે, પાણી બિલકુલ નથી ઉમેરવાનું. તો આ પેસ્ટને આપણે રેસ્ટ કરેલા હાંડવાના ખીરામાં ઉમેરી દઈશું. બહુ જ ટેસ્ટી લાગે છે. મકાઈમાં જે છે એ થોડું ઘડપણ હોય છે અને ખાટું દહીં લીધેલું છે એટલે હાંડવો જે છે એ બહુ જ ટેસ્ટી બનશે. થોડાક મકાઈના દાણા આપણે આવી રીતે ઉમેરીશું. જો તમને ન ગમે તો સ્કીપ કરી દેવું. બારીક સમારેલા લીલા ધાણા ઉમેરીશું. આની જગ્યાએ જો તમને પાલક ગમે તો ઝીણી સુધારેલી પાલક પણ ઉમેરી શકો. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. લીલા મરચાં ઉમેર્યા છે એટલે લાલ મરચું તીખું કેટલું ખાવું છે એ પ્રમાણે ઉમેરીશું. મેં અમે એક ટીસ્પૂન જેટલું ઉમેર્યું છે. ચપટીક જેટલી હિંગ ઉમેરીશું. એક ટેબલ સ્પૂન જેટલો ધાણા જીરાનો પાવડર, એક ટીસ્પૂન જેટલું હળદર પાવડર, બહુ સરસ કલર આવશે. એક ચતુર્થાંશ ટીસ્પૂન જેટલું જીરું, એક ટેબલ સ્પૂન લીંબુનો રસ. બહુ જ ખાટું દહીં હોય ને લીંબુનો રસ ન ઉમેરો તો ચાલે. એક ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું. ઓપ્શનલ છે પણ બહુ જ સરસ એવો ટેસ્ટ આવશે, જરૂરથી ઉમેરજો. બધાને આપણે સારી રીતે મિલાવી લેવાનું છે. હવે જો પાણીની જરૂર જણાય તો થોડુંક પાણી ઉમેરવું, પણ ખીરું જે છે એ હાંડવા પ્રમાણે થોડુંક ઘાટું રાખવાનું, ઢોકળા જેવું ઢીલું ખીરું નથી બનાવવાનું. બધાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો સવારે નાસ્તામાં કે પછી સાંજે ડિનરમાં ફટાફટ ટેસ્ટી બનાવવું હોય કંઈ અને કાંઈ સૂઝતું ન હોય તો એકવાર આ રેસીપી ટ્રાય કરવા જેવી છે. તો જે સાઇઝનો હાંડવો બનાવવો હોય એટલું ખીરું આપણે અલગ રાખીશું. બધા ખીરામાં એકસાથે સોડા કે ઈનો નથી ઉમેરવાના, બાકીનું ખીરું સાઈડમાં મૂકી દઈશું. એક ટીસ્પૂન જેટલો ઈનો ઉમેરીશું. બધાને સારી રીતે મિલાવી લેવાનું છે. જો જરૂરત હોય તો જ પાણી ઉમેરવું. એક ચમચી જેટલું પાણી મેં અહીંયા ઉમેર્યું છે. તો સોડાને ખીરા સાથે સારી રીતે મિક્સ કરી ખીરું ફૂલે નહીં ત્યાં સુધી થોડુંક મિલાવતા રહેવાનું. તવો જે છે એ ગરમ કરવા રાખી દીધેલો છે. એક ટેબલ સ્પૂન જેટલું તેલ લેવું, થોડાક રાઈના દાણા, થોડુંક જીરું, થોડાક સફેદ તલ. સફેદ તલ ખાસ ઉમેરજો, બહુ સરસ ટેસ્ટ આવશે એનો. ચાર પાંચ મીઠા લીમડાના પાન પણ જરૂરથી ઉમેરજો, સારા એવો ટેસ્ટી લાગે છે. તો જરાક ચટકવા લાગે એટલે આપણે આજે ખીરું બનાવ્યું છે સોડા નાખીને એ ઉમેરી દઈશું. તો નોનસ્ટિક વાસણમાં જે છે એ હાંડવો ઓછા તેલમાં બની જતો હોય છે, પણ જો તમને વધારે તેલમાં બનાવવો હોય હાંડવો તો તમે વધુ તેલમાં પણ બનાવી શકો. ઢાંકી ને ઉપરથી જ્યાં સુધી સૂકું ન લાગે ત્યાં સુધી આપણે એને રંધાવા દેશું. તો હવે ઉપરથી હાંડવો જે છે એ સુકાવા લાગ્યો છે, તો સાઈડમાંથી આ રીતે કાઢીને આપણે એને ફ્લિપ કરી લઈશું. તો વાસણ જે છે એ નાનું છે એટલે આ રીતે પ્લેટ ઉપર ઊંધો ટ્રાન્સફર કરીને આપણે એને ફ્લિપ કરશું.
જો તમને બહુ ઓઇલી ખાવાનું ન ગમતું હોય તો તમે નોનસ્ટિક વાસણમાં પણ હાંડવો બનાવો, સારો એવો રિઝલ્ટ મળશે, ક્રિસ્પી બનશે હાંડવો જે છે એ બારેથી. પણ મધ્યમ ગેસની આંચ પર આપણે બીજી બાજુ પણ એને રંધાવા દેવાનું છે. તો લીલી મકાઈનો ટેસ્ટી હાંડવો જે છે એ બની ગયો છે. આશા રાખું છું તમને આજની આ રેસીપી ગમી હશે. રેસીપી માટેના સુઝાવ કમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.